SURAT શહેર POLICE માટે 19, 20 અને 21 એપ્રિલે હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અઠવા લાઇન્સ POLICE હેડક્વાર્ટરના કોમ્યુનિટી હોલ ખાતે POLICE જવાનો માટે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું છે. બાબા મેમોરિયલ હોસ્પિટલના સહયોગથી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું છે. POLICE કર્મચારીઓ માટે હેલ્થ ચેકઅપ કેમ્પનું POLICE મુખ્ય મથક ખાતે SURAT શહેર POLICE વડા અનુપમસિંહ ગેહલોતના હસ્તે આરંભ કરવામાં આવ્યો, જેમાં અનિયમિત જીવનશૈલી અને ખાનપાનની ટેવ, કામના ભારણ, કામના અનિયમિત કલાક, તણાવયુક્ત વાતાવરણના લીધે POLICE અધિકારીઓ અને કર્મચારીઓ હંમેશા તણાવમાં રહેતા હોય છે, જેને લીધે ડાયાબિટીસ, કેન્સર, હૃદયના રોગ, કિડનીના રોગ, કેલ્શિયમની ઉણપ, એનિમિયા જેવી બીમારીઓ POLICE જવાનોને થવાનું જોખમ રહે છે. પરંતુ મોટે ભાગે આવી બીમારીનો ભોગ બનેલા POLICE જવાનો તેનાથી તદ્દન અજાણ હોય છે. સામાન્ય રીતે કોઈ પણ રોગ શરૂઆતમાં તબક્કે યોગ્ય રીતે નિદાન થાય તો તેની સારવાર કરવામાં આવે તો સરળતા રહે છે. POLICE જવાનોના સ્વાસ્થ્યની જાળવણીની સાથે વધુ આર્થિક બોજ પણ પડતો નથી. 19, 20, 21 એપ્રિલે હેલ્થ કેમ્પનું આયોજન કરાયું છે, જેમાં 6000થી વધુ POLICE અધિકારીઓ અને કર્મીઓ આ કેમ્પનો લાભ લેશે. બાબા મેમોરિયલ હોસ્પિટલના સહયોગથી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
સર, આજે કઈ પ્રકારનું શું?
POLICE વેલફેર પ્રવૃત્તિના ભાગરૂપે દર વર્ષે અમે અમારા POLICE સ્ટાફના 6500 જો મહેકમ છે એના મેડિકલ ચકાસણી કરાવીએ છીએ, જેમાં એના આઈસાઇટ, આપણે ઇસીજી હોય છે, આપણા ડાયાબિટીસ હોય, બીપી હોય અને એના પછી જો અગર કુછ એમાં નીકળે છે સિરિયસનેસ, તો પછી ફર્ધર જો એ સ્પેશલાઇઝડ અમે જ્યાં પે સારવાર લઈ શકે ત્યાં અમે કરાવીએ છીએ. 6500 જેટલા લોકોના મહેકમ હોય, જેમાં સિવિલિયન સ્ટાફ બી આવે જોઈએ, તો એના જ ભાગરૂપે આજે જો 3 દિવસના કેમ્પ POLICE હેડક્વાર્ટરના કમ્યુનિટી હોલ ખાતે શરૂઆત કરવામાં આવી છે, જેમાં સેન્ટર ફોર આઈ હોસ્પિટલના મદદથી અમે કરીએ છીએ. ઘણા બધા લોકોને સિવિલ હોસ્પિટલની બી થયા છે, પરંતુ ત્યાં અમરનાથ યાત્રા યાત્રાળુઓનો અત્યારે ચકાસણી ચાલુ છે, જેના લીધે અમે અહીંયા સ્ટાર્ટ કર્યા છે. અને અમે સ્વસ્થ રહીશ ત્યારે અમે પરિવારને સાચવી શકીશ અને સાથોસાથ એક સારા જો હેલ્ધી કાયદાની વ્યવસ્થા અમે જાળવી શકીએ શહેરમાં. એના માટે બહુ જરૂરી છે કે અમે સ્વસ્થ રહીએ. આ આશયથી અમે અત્યારે મેડિકલ ચકાસણી ચાલુ છે.
આ હેલ્થ કેમ્પ કેટલા દિવસ ચાલવાનું છે?
આ 3 દિવસના આયોજન અત્યારે કેમ્પ.